દહેગામ તાલુકાના વટવા ગામે રાત્રિના સમયે આઠ જેટલી બસોની ભેંસોની ચોરી કરતા ખેડૂતો ભારે ચિંતાનું મોજું. 3 લાખ ઉપરની ભેંસોની ચોરી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં અવારનવાર ભેંસો ચોરીના બનાવો વધી જવા પામ્યા છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવી ખેડૂતોની રજૂઆત થવા પામી છે. તાજેતરમાં દહેગામ તાલુકાના વટવા ગામે રહેતા પ્રભાતજી જવાનજી પરમારની પાંચ ભેંસો, જેની કિંમત 2 લાખ રૂપિયા અને જનકસિંહ હાલ સિંહની બે ભેંસો, જેની કિંમત રૂપિયા 80,000 અને ચૌહાણ જગતસિંહ બાલુસિંહ ચૌહાણની ભેંસ નંગ એક, જેની કિંમત રૂપિયા 40,000ની ભેંસો રાત્રિના સમયે કોઈ અજાણ્યા ચોરો ખીલે બાંધેલી ભેંસો સાકર લઈને લઈ જતા ખેડૂતો ભારે ચિંતામાં મુકાય છે, કારણ કે એક બાજુ મોંઘવારી અને બીજી બાજુ આટલી મોંઘવારીમાં દૂધ આપતી ભેંસોની ચોરી થાય તો ખેડૂતો નોંધારા બની જવા પામ્યા છે. આ બાબતે જનકસિંહ હાલુસિંહ અને અન્ય ખેડૂતોએ બહિયલ પોલીસને જાણ કરી હોવા છતાં પોલીસ હજી ડોક્યું કરવા આવી નથી તેવી ખેડૂતોની રજૂઆત થવા પામી છે.
બોલો.
હું ચૌહાણ જનકસિંહ આલુસિંહ વટવા ગામેથી, દહેગામ તાલુકાના વટવા ગામથી બોલું છું. અમારા ગામમાં રાત્રે ભેંસો ચોરના ટોળકી આવે ચોરો અને રાત્રિના સમયે ભેંસો છોડી જાય છે. એક ભાઈની પાંચ ભેંસો ચોરી ગયા છે, મારી બે ભેંસો અને અમારા બાજુવાળાની એક ભેંસ ચોરી ગયા છે. એ મળીને કુલ આઠ ભેંસો ચોરી ગયા છે, જેની કિંમત આશરે 30-40, 30-40 હજાર એક નંગની કિંમત છે. અમે બહિયલ પોલીસ સ્ટેશન જાણ કરી છે, હજુ સુધી કોઈ કાર્યવાહી થયેલ નહીં.